ગાડી ક્યાં ગઈ?
મિત્રો, આજે નવ ફેબ્રુઆરી થઈ અને હવે નગરપાલિકાનું ચૂંટણીનું મતદાન જે છે એનું એક અઠવાડિયું બાકી રહ્યું છે. સોળ તારીખે મતદાન છે, એટલે દરેક રાજકીય પક્ષો જે છે એ મતદારોને રીઝવવા માટે થઈ અને મહેનત કરી રહ્યા છે. આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે ઈશુદાનભાઈ ગઢવી, તે પણ આજે હળવદની મુલાકાત એમને પણ લીધી છે અને હળવદમાં ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. આપણી સાથે ઈશુદાનભાઈ ગઢવી છે, એમની સાથે થોડી વાત કરી. ઈશુદાનભાઈ, આજે હળવદમાં આવ્યા છો, ખાસ તો હળવદની બજારોમાં તમે ફર્યા, ડોર ટુ ડોર પ્રચાર કર્યો, મતદારોને મળ્યા. હળવદમાં તમે જોયું શું? આવ્યા ને ડોર ટુ ડોર મતદારોને મળ્યા, બજારોમાં ફર્યા, તમને શું પહેલી નજરે દેખાણું કે આ હળવદમાં ન હોવું જોઈએ? આમ આદમી પાર્ટી ભલે અઠ્યાવીસ સીટો ઉપર નથી લડતી, પરંતુ આમ આદમી પાર્ટી આવશે તો એ પેલું કામ કરશે.
ગંદકી હળવદમાં યાર વર્ષોથી આની સત્તા હોય, તમે જો કેટલી ગંદકીની વચ્ચે ધૂળની ડમરીઓ ચડે છે, લોકો બીમાર પડે, એને આખો આખો વિસ્તાર એટલો ગંદો બનાવી દીધો છે. મને લાગે છે કે આમ આદમી પાર્ટી અત્યારે દસક ઉમેદવારો અમારા લડી રહ્યા છે. હું હળવદની જનતાને વિનંતી કરું છું કે જો તમારા મતથી તમે એકવાર મત બદલશો ને તો જે અહંકારી શાસકો છે એનામાં પણ ભાન આવશે. તમે તમારા જ્ઞાતિના આગેવાન તમને દબાવશે ભાજપને મત આપવા માટે, બીજી પાર્ટીને આપવા માટે, પણ હું એમ કહું છું કે આમ આદમી એ એ જે દબાવશે એનો મતલબ એ છે ગુંડાગર્દી થઈ. અહીંયા અમારા ઉમેદવારોને ડરાવવાની ધમકાવવાની કોશિશો ચાલે છે. તો હળવદનો વિકાસ શું થયું? આ છોટે કાશી કહે છે, કાશી આપણા નરેન્દ્રભાઈ મોટા કાશીમાં વયા ગયા, છોટા કાશીને ભૂલી ગયા. આ છોટા કાશીની શું હાલત? એને પર્યટન સ્થળ તરીકે વિકાસ કરવો જોઈએ, આના આના ડેવલપમેન્ટ થવું જોઈએ, આની બજારો વ્યવસ્થિત થવી જોઈએ. યાર આટલો બજેટ જાય છે ક્યાં? રાજ્ય સરકારનું બજેટ, કેન્દ્ર સરકારનું બજેટ, હળવદના જનતાનું બજેટ, તાલુ ગ્રાન્ટો આવે ધારાસભ્ય, સાંસદો, મંત્રીઓની, જાય છે ક્યાં? ભાજપ વાળાના ઘરમાં. મારી વિનંતી છે કે અમારા મજબૂત બધા ઉમેદવારો ઊભા છે, જુઓ તમે ઈમાનદાર, તો ઝાડુને મત આપે, એમને જીતાડે. અને ભલે તમે બધા લોકો એમ કહેશે ભલે એક જ મત તમારું ઝાડુમાં પડે, પણ તમારું ઝાડુમાં પડશે ને તો એ કામની રાજનીતિ, ઈમાનદારી રાજનીતિને તમે પસંદ કરી છે એ બીજી પાર્ટીઓને ખબર પડશે, તો એ લોકોએ પણ ઈમાનદારી ઉપર આવવું પડશે, હળવદનો વિકાસ કરવો પડશે.
તમે કીધું ને કે ગંદકી દૂર થશે, ઈમાનદારીથી કામ કરશે, તમારા સભ્યો ચૂંટાય છે, તો અઠ્યાવીસ બેઠકો છે સાત વોર્ડની, એમાંથી આમ આદમી પાર્ટી દસ બેઠકો ઉપર લડે છે. માની લીધું કે દસે દસ પણ જો જીતી ગયા તો આમ આદમી પાર્ટી પાલિકા તો નથી બનાવી શકતી, તો આમ આદમી પાર્ટી વિપક્ષમાં જ બેસે અથવા તો કોઈને ગઠબંધન કરવું પડશે, કોઈને ટેકો જાહેર કરવો પડશે. એટલે એ શું થશે? માની લીધું કે મતદારોએ મત દીધા ને દસે બેઠકો જીતી, તો આમ આદમી પાર્ટીનું સ્ટેન્ડ શું રહેશે?
હું તો એમ કહું છું એક બેઠક પણ જીતે તો એ વિસ્તાર આખા હળવદમાં અમારો એક કોર્પોરેટર ઘણો થઈ પડશે. તો આ તો દસ યોદ્ધાઓ છે. અને જરૂરી નથી કે તમે તમે નગરપાલિકાના પ્રમુખ બનો, સત્તા આવે તો જ કામ કરી શકો. સુરતમાં અમે વિપક્ષમાં છીએ, જુઓ તમે સુરતમાં કેવા કામ થાય છે. તો અહીંયા વિપક્ષમાં દસે દસ અમારા બેસશે અથવા તો કિંગ મેકર બનશે, તો પણ અહીંયા એક એક બજેટ ક્યાં વપરાય છે, કેવી રીતે વપરાય છે, અમે આ ગેરંટીઓ આપી છે, એ ગેરંટીઓ અમે પૂરું કરીશું. અને અમારો વ્યક્તિ કોર્પોરેટર છે એ કોઈ એસી ચેમ્બરમાં નહીં બેસે, આમની વચ્ચે જ, ફેરિયાઓની વચ્ચે, વેપારીઓની વચ્ચે, જનતાની વચ્ચે, લોકોની વચ્ચે રહી અને કામ કરશે. એમને દાખલાની જરૂરિયાતો હશે, એમની રજૂઆતો હશે, એમને ગ્રાન્ટ ફાળવવાની બાબત હશે, એ બધી અહીંયા એ પ્રોવાઈડ કરશું. પણ મારી એક વિનંતી હળવદની જનતાને ફરીથી છે, તમારા સમાચાર વતીમાં ખબર છે કે આખા હળવદમાં તમારે જોવાના છે, આના વિડીયો પર તમે રીલ્સ કરીને મોકલજો કે ઝાડુના બટન ઉપર એકવાર દબાવો અને પરિણામ લાવો અને દસે દસને જીતાડો, પછી તમે જુઓ કે કઈ રીતે કામ થાય છે.
એટલે મોનિટરનું કામ કરશે ટૂંકમાં, તમારો સભ્ય, તમારો કોર્પોરેટર ચૂંટાશે.
બિલકુલ મોનિટર અને કિંગ મેકર બનીશું તો ભાઈ સત્તામાં અમે જ બેસીશું ને, અમારા જ પ્રમુખ બનશે. તો એ તો એવું જ હોય ને, કંઈ કિંગ મેકર બને એટલે એ તો મોટી વસ્તુ છે. અને સામે તમે જુઓ કે ભાજપવાળાએ છપ્પન એવી નગરપાલિકાઓ છે જેના વીજળી બિલ ખાઈ ગયા. તમે વિચાર કરો, વિકાસનું કામ તો થયું જ નથી. અને આ આ શું વિકાસ કર્યું છે? આજે ગંદકી ઉડે છે યાર. આમાં હું એમ કહું છું કે મને હું બે કલાક અહીંયા ઊભો રહીશ ને તો મને ઉધરસ ખાંસી વધારે થઈ જશે, બીમાર પડી જઈશ. તો તો હળવદની જનતા રહી કઈ રીતે શકે છે? આ ભાજપનો ત્રાસ સહન કેમ કરે છે? અને ભાજપ વાળો હું એમ કહું છું ગમે એવો હોય પણ છે તો કંસની પ્રજાતિ ને, બરાબર છે? સગો મામું ઊભો હોય ને તો ભાજપ વાળાને મત ન અપાય. ભગવાન કૃષ્ણમાંથી શીખવા જેવું છે. ભગવાન કૃષ્ણે શું કામ કંસને હટાવી દીધા? મામા જ હતા ને, તો સગો મામો નતો. એટલે મારી વિનંતી છે કે ભાજપ ઉપર વિશ્વાસ ન રાખતા. અને અને વિશ્વાસ જોઈ લીધો ને, ત્રીસ વર્ષનું શાસન છે સાહેબ. ત્રીસ વર્ષમાં તો આ આ છોટે મોટે કાશીની જેમ છોટે કાશી બની ગયો જો આ પ્રજા વહેલી જાગી ગઈ હતો, પણ મોડું નથી થયું. આ દસ ની જીતાડો, છોટે કાશી બનાવડાવી દેશું.
તમે આ વાત કરી, કાલે જ દિલ્હીનું રિઝલ્ટ આવ્યું, પરિણામ આવ્યું, એમાં આમ આદમી પાર્ટી હારી ગઈ, સરકાર એમની વહી ગઈ, તો એની અસર આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ઉપર પડશે ઈશુદાનભાઈ? કારણ કે તમે તો ગુજરાત આખામાં છાસઠ નગરપાલિકાઓની કોર્પોરેશનની એની ચૂંટણી છે, તો એમાં તમે ફરતા હશો. કારણ કે દિલ્હીનું જ મોડલ જે છે એ આમ આદમી પાર્ટી રજૂ કરતી હતી કે દિલ્હીમાં તમે જુઓ, દિલ્હીમાં જુઓ, અહીંયા જ આમ આદમી પાર્ટીની સરકાર વહી ગઈ, તો પછી એ આની ઉપર અસર કરશે કંઈ?
ભાજપે કેટલી ચૂંટણી હારી, કઈ અસર પડી? અને એ રાષ્ટ્રીય ચૂંટણીઓ હતી, અહીંયા નગરપાલિકાની. અમારે આ યોદ્ધાઓથી આ ચૂંટણીઓ લડવાની છે. નગરપાલિકાની સ્થાનિકના મુદ્દા ઉપર, સ્થાનિકના યોદ્ધાના ચહેરા ઉપર લડાતી હોય. અહીંયા બધા અમારા ચહેરા ન આવતા હોય. બીજું કે બે હજાર ઓગણીસમાં પહેલાં મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢ ભાજપ હારી ગયું હતું, સુપડા સાફ થઈ ગયા હતા, તોય પાછું ઓગણીસમાં જીત્યા હતા. એટલે એ વસ્તુ ત્યાંની ચૂંટણીની અસર અહીંયા કોઈ હોતી નથી. જનરલી આ લોકો પ્રજાની, આમ આદમીની અને સ્થાનિક નેતૃત્વની ચૂંટણી છે અને એમાં મને લાગે છે કે મારા બધા યોદ્ધાઓ બહુ મજબૂત છે.
એટલે એની કંઈ અસર પડવાની નથી દિલ્હીની અહીં સ્થાનિક ગુજરાતમાં આપણે જે ચૂંટણીઓ છે એમાં?
નહીં, બિલકુલ. એટલે એ હાર્યા અને હાર્યા કઈ રીતે છે? ચુમ્માલીસ ટકા આમ આદમીને મળ્યા, છેતાલીસ ટકા ભાજપને મળ્યા છે. પણ ભાજપે કર્યું છે શું કે જેટલા ઉત્તર પ્રદેશ અને હરિયાણાના મતદારો હતા એણે એડ કરાવી દીધા હતા, એટલે ભાજપે આ ચૂંટણી હારી. હજી તો કૌભાંડો બહાર ખુલશે, હજી સુપ્રીમ કોર્ટ સુધીની લડાઈ ચાલશે.
હળવદમાં જ આવ્યા છો, મતદારોને શું ઈશુદાનભાઈ તમારી અપીલ રહેશે?
મારી એક જ અપીલ છે કે ઘણા લોકો તમને એમ કહેશે કે ભાઈ આપણે તો ભાજપમાં વર્ષોથી છીએ, આપણે તો પણ એને મળ્યું શું? એટલે ભાજપમાં હોય ને દીકરાની સગાઈ જ ન થતી હોય, દીકરીઓની સગાઈ નથી. અહીંયા માની લો કોઈ હળવદમાં કોઈ વહુએ પરણી ન આવવા માંગતી હોય તો પછી ભાજપને હું ધોઈ પીવી? એટલી ગંદકી છે આ. તો મારી વિનંતી છે કે તમે મજબૂતાઈથી ઊભા રહીને ઝાડુનું બટન દબાવો. ઝાડુનું બટન દબાવો છો એટલે કરંટ લાગશે ગાંધીનગર કે સાલું હળવદનો વિકાસ કરો, નહીં તો આ લોકો ભાજપને લાત મારી દેશે. એટલે ભાજપ હટાવો, ઝાડુ લાવો, હળવદ બચાવો.
તો મિત્રો, આ હતા ઈશુદાનભાઈ ગઢવી, જે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ છે અને એમનું પણ ખાસ કહેવાનું થાય છે કે આમ આદમી પાર્ટી દસ બેઠકો ઉપર લડી રહી છે, એટલે કિંગ મેકરની જે કંઈ ભૂમિકા છે એ ભજવવાની છે. એક વખત મતદારો જે છે એ આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કરે ને ત્યાર પછી પાંચ વર્ષ એમના જે કંઈ ઉમેદવારો ઊભા રાખ્યા છે ને એ ચૂંટાઈને એ જે કંઈ કામગીરી કરવાના છે એમને વિશ્વાસ એવો પણ વ્યક્ત કર્યો છે. આભાર મિત્રો, અમારી સાથે જોડાય તમામનો.